નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ પક્ષપલટાની મોસમ આવી રહી છે, સાથે સાથે વાર પલટવાની પણ મોસમ આવી રહી છે અને આ સાથે તમામ પક્ષો દ્વારા પ્રચાર પ્રચંડ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, તેમના દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ તમામ મુદ્દા પર નજર કરીશું આજે મુદ્દાની વાતમાં. તો Gujarat First બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપનો ઝંઝાવતી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. રાજ્યમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો પ્રચંડ પ્રચાર. રાજકોટ, ભરૂચ, પંચમહાલ અને વડોદરામાં પ્રચંડ પ્રચાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરી રહ્યા. તો ભાજપમાં ઉમેદવારોના સમર્થનમાં તેમણે પ્રચાર કર્યો. અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. તો ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ આ પ્રચારમાં તેમની સાથે ઉપસ્થિત. મોટી સંખ્યામાં નાગરિકોએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને આવકાર આપ્યો. અને આ તરફ વડોદરામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ભવ્યાતિ ભવ્ય રોડ શો છે. સીધા ત્યાં જઈએ તો મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત છે. વડોદરા લોકસભા વિસ્તારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આ ભવ્ય રોડ શો. ડોક્ટર હેમાંગ જોશી ભારતીય જનતા પાર્ટીએ જેમના વખતે મેદાને ઉતાર્યા છે, તેઓ પણ એમની સાથે ઉપસ્થિત છે. બહોળી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત, લોકોનું અભિવાદન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઝીલી રહ્યા છે. વડોદરા વિસ્તારમાં તેમના દ્વારા આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ વિધાનસભામાંથી તેઓ પસાર થઈ રહ્યા છે અને તમામ જગ્યા પર લોકોનો બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પણ એમની સાથે ઉપસ્થિત છે. આ સાથે જ લોકો વોટ ફોર હેમાંગ જોશી કરી અને અપીલ પણ કરી રહ્યા છે, જ્યારે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે લોકો ત્યારે. અને અલગ અલગ વિધાનસભામાંથી આ રોડ શો પસાર થઈ રહ્યો છે. ભવ્યાતિ ભવ્ય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો આપ જોઈ રહ્યા છો. આ સીધા દ્રશ્યો આવી રહ્યા છે વડોદરાથી લાઈવ. અને એક બાદ એક તેઓ મહાદેવ મંદિરથી તેમણે શરૂ કરી, ત્યારબાદ નાની શાક માર્કેટ, ચોખંડી, માંડવી અને ન્યાય મંદિર તેમનો રોડ શો આગળ વધતો વધતો જઈ રહ્યો છે. અને માર્કેટ ચાર રસ્તા અલગ અલગ જગ્યા પર અલગ અલગ વિસ્તારના લોકો દ્વારા બહોળા પ્રમાણમાં પ્રતિસાદ પણ મળી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક આવતા એક બાદ એક જગ્યા પર તેમના દ્વારા પ્રચંડ સભાઓ તેઓ ગજવી રહ્યા છે. એક બાદ એક ભવ્યાતિ ભવ્ય રોડ શો કરી રહ્યા છે અને વધુ એક રોડ શોનું આયોજન તેમણે વડોદરામાં કર્યું છે. વડોદરામાં ડોક્ટર રંજનબેન ભટ્ટ પણ એમની સાથે ઉપસ્થિત છે, જેઓ અગાઉ સાંસદ રહી ચૂક્યા છે ત્યાંથી, અને તેઓ ડોક્ટર હેમાંગ જોશીની સાથે ઉપસ્થિત છે. આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. એટલે દિગ્ગજ નેતાઓની હાજરીમાં આ રોડ શો હાલ ચાલી રહ્યો છે. વડોદરાના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
ડોક્ટર હેમાંગ જોશી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે છે અને ચારેય તરફ હૈયે હૈયું દળાય પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો. પોલીસનો કાફલો પણ ઉપસ્થિત. બહોળે પ્રમાણમાં જ્યારે લોકો ઉપસ્થિત હોય છે ત્યારે સુરક્ષા પણ એટલી અગત્યની થઈ જાય છે અને ભારતીય સંસ્કૃતિ અનુસાર વિવિધ ઝાંખીઓ પણ અહીંયા રજૂ કરવામાં આવી રહી છે અને એ ઝાંખી રજૂ કરી તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત વડોદરામાં કરાઈ રહ્યું છે. ત્યારે વડોદરા કે જે સંસ્કાર નગરી ગણાય છે, સયાજી ગાયકવાડની નગરી ગણાય છે અને શિક્ષણની નગરી ગણાય છે, ત્યારે આ નગરીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને આવકાર મળી રહ્યો છે ચારેય તરફથી. આ સાથે એમના રથમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. ડોક્ટર હેમાંગ જોશી કે જેમને આ વખતે ભાજપે જેમના પર વિશ્વાસ મૂક્યો છે એ ડોક્ટર હેમાંગ જોશી વડોદરાથી ભાજપના લોકસભાના ઉમેદવાર તેઓ ઉપસ્થિત છે. સાથે ડોક્ટર રંજનબેન ભટ્ટ કે જેઓ સાંસદ હતા તેઓ પણ તેમની સાથે ઉપસ્થિત છે અને આ સાથે કાર્યકર્તાઓ વડોદરાના અને નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત છે. લોકો ઉપસ્થિત છે, લોકો દ્વારા આવકાર આપવામાં આવી રહ્યો છે અને શહેનશાહનો આ રોડ શો આપ જોઈ રહ્યા છો અને આ રોડ શો વડોદરાથી છે. અગાઉ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે જતા હતા એ વખતે તેમણે ગાંધીનગરથી લોકસભાની ચૂંટણી વખતે જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જતા હતા ત્યારે તેમણે ગાંધીનગરથી પોતાનો રોડ શો કર્યો અને ત્યારબાદ ગુજરાત પ્રવાસે ફરી એકવાર છે. અલગ અલગ જગ્યા પર તેમણે પોતાના રોડ શો કર્યા છે, ઝંઝાવાતી પ્રચાર કર્યા છે, પ્રચંડ સભાઓ ગજવી છે. ત્યારે રાજકોટ, ભરૂચ, પંચમહાલ અને ત્યારબાદ હવે તેઓ વડોદરામાં આવ્યા છે અને વડોદરામાં તેમનો આ પ્રચંડ પ્રચાર હાલ ચાલી રહ્યો છે. લોકોનો એટલો જ પ્રેમ મળી રહ્યો છે અને ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આ પ્રચાર અને અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. ભાજપના આગેવાનો ત્યાં ઉપસ્થિત છે. ભાજપના આગેવાનો સાથે કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હાજર છે અને નાગરિકો જે રીતે આ રોડ શોને વધાવી રહ્યા છે, જે રીતે રોડ શોને આવકાર આપી રહ્યા છે, તેમનો પ્રેમ છલકાઈ અહીંયા દેખાઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે અને ગુજરાતના પ્રવાસમાં તેમણે પ્રચંડ પ્રચાર આરંભી દીધો છે. રાજકોટ બાદ ભરૂચ બાદ પંચમહાલ અને વડોદરામાં હવે આ પ્રચંડ પ્રચાર અને રોડ શોના લાઈવ દ્રશ્યો આપ વડોદરાથી જોઈ રહ્યા છો. અલગ અલગ વિધાનસભામાંથી પસાર થઈ રહ્યો છે આ રોડ શો અને બહોળા પ્રમાણમાં અહીંયા લોકો ઉપસ્થિત છે, તો લોકો દ્વારા પણ સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ એ અભિવાદનને ઝીલી રહ્યા છે ભાજપના તિરંગા ઝંડા સાથે અને સાથે ભાજપની કેટલીક પ્રતિકૃતિઓ સાથે લોકો અહીંયા ઉપસ્થિત છે અને હેમાંગ જોશી કે જેમનો અહીંયા એક અલગ અંદાજ દેખાઈ રહ્યો છે.
અલગ અલગ વિધાનસભામાંથી તેઓ પસાર થઈ રહ્યા છે અને લોકોનો પણ પ્રતિસાદ દેખાઈ રહ્યો છે. ઝંઝાવાતી પ્રચાર જ્યારે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. હવે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી અને એ ગણતરીના દિવસો બાકી છે તે પહેલા કોઈ પણ પ્રકારની કસર ભારતીય જનતા પાર્ટી નથી છોડવા માંગતી. ગ્રાઉન્ડ પર જઈ તમામ લોકો સુધી પહોંચવું એ ભારતીય જનતા પાર્ટીનો આ વખતેનો નેમ છે અને તેઓ પહોંચી ચૂક્યા છે. અને ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસમાં વધુ એક ભંગાણ સર્જાયું. ગેનીબેનનો ગઢ ગણાતા વાવમાં કોંગ્રેસને ઝટકો પડ્યો છે. વાવ તાલુકા કોંગ્રેસના પ્રમુખ અમૃત ગામોટે કેસરિયા કર્યા. અમૃત ગામોટ પોતાના સમર્થકોની સાથે ભાજપમાં જોડાયા. તમામ લોકોએ સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કર્યો.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની વિશેષતા પણ એ છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને આ કાર્યકર્તા જ્યારે એને ઇલેક્શન લડવાની જવાબદારી મળે છે ત્યારે એ ઇલેક્શન તો લડે છે, પણ ભારતીય જનતા પાર્ટી આ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી લોકોના કામ થાય એના માટે આ સત્તાનો ઉપયોગ કરીને, આ સત્તાનો પ્રયોગ કરીને લોકોના રોકાયેલા કામો, લોકોની જરૂરિયાતો એ પૂર્ણ કરવા માટે આ સત્તાનો ઉપયોગ કરે છે. અને એટલા જ માટે અન્ય પાર્ટી કરતા ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીનો એ કાર્યકર્તા એ સૌથી અલગ પણ પડે છે.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. પાટણ લોકસભા બેઠક પર ચૂંટણીનો અંતિમ તબક્કાનો જંગ જામ્યો છે. પાટણ લોકસભા ભાજપમાં ભંગાણ. કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં રાજપૂત સમાજે ભાજપથી છેડો ફાડ્યો છે. રાજપૂત સમાજના આગેવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. ચંદનજી ઠાકોર અને કિરીટ પટેલના હસ્તે તેઓ કોંગ્રેસમાં જોડાયા. રાજપૂત સમાજના આગેવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી આવતા જ પક્ષપલટાની મોસમ આવી ચૂકી છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટીથી કોંગ્રેસમાં તો ક્યાંક કોંગ્રેસથી ભાજપમાં જવાનો સિલસિલો યથાવત છે. આગેવાનોએ આજે રાજપૂત સમાજના આગેવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. ચંદનજી ઠાકોર અને કિરીટ પટેલના હસ્તે તેઓ કોંગ્રેસમાં જોડાયા. તો કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં રાજપૂત સમાજે ભાજપથી છેડો ફાડ્યો છે. પાટણ લોકસભા ચૂંટણીનો અંતિમ તબક્કાનો જંગ જામ્યો છે અને આ જંગ કંઈક અલગ દિશામાં દેખાઈ રહ્યો છે. પાટણ લોકસભામાં ભાજપમાં ભંગાણ થયું છે. કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં રાજપૂત સમાજે ભાજપથી છેડો ફાડ્યો છે. રાજપૂત સમાજના આગેવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. ચંદનજી ઠાકોર અને કિરીટ પટેલના હસ્તે તેઓ કોંગ્રેસમાં જોડાયા. તો અગાઉ બનાસકાંઠાની વાત કરી, બનાસકાંઠામાં કોંગ્રેસના કેટલાક લોકો કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. અને આ તરફ બીજા મહત્વના સમાચાર, પાટણથી જોયા. પાટણ લોકસભા બેઠક પર ભાજપમાં ભંગાણ સર્જાયું, એટલે કે બનાસકાંઠામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું, આ તરફ પાટણમાં ભાજપમાં ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં રાજપૂત સમાજે ભાજપથી છેડો ફાડ્યો છે. કેટલાક આગેવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. બંને અલગ અલગ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો. બનાસકાંઠા કોંગ્રેસનો ગેનીબેનનો જે ગઢ ગણાય છે ત્યાં ભંગાણ સર્જાયું છે. સીઆર પાટીલના હસ્તે તેમણે ખેસ ધારણ કર્યો છે, એટલે બનાસકાંઠામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું. આ તરફ વિપરીત પરિસ્થિતિ પાટણમાં દેખાઈ. પાટણમાં ભાજપમાં ભંગાણ સર્જાયું. ચંદનજી ઠાકોર અને કિરીટ પટેલના હસ્તે રાજપૂત સમાજના કેટલાક આગેવાનોએ ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી અને તેઓ કોંગ્રેસમાં જોડાયા. એટલે કે બંને અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક દ્રશ્ય બનાસકાંઠાના છે અને બીજા પાટણના છે. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનો જે કોંગ્રેસનો ગઢ ગણાય છે ત્યાં કોંગ્રેસના કેટલાક નેતાઓએ કોંગ્રેસની સાથે છેડો ફાડ્યો અને ભારતીય જનતા પાર્ટીના કેસરિયા ધારણ કર્યા છે. અને આ સાથે ફરી એકવાર બજર વાગી ચૂક્યું. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરીએ તો વિશ્વની સૌથી મોટી ખેડૂત સહકારી સંસ્થાને લઈને આ મહત્વના સમાચાર. ઇફકોની ચૂંટણીને લઈને ભાજપનું આંતરિક રાજકારણ ગરમ છે. બોર્ડ ડિરેક્ટરેટની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભર્યું. ભાજપ સહકારી સેલના વડા બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, જેના વિરુદ્ધ જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું. પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ ફોર્મ ભરી દેતા વિવાદ છેડાયો છે. 9મી મે ઇફકોની બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી છે, જે ચૂંટણી પહેલા થોડોક વિવાદનો મતપૂડો છંછેડાયો છે. ભાજપનો મેન્ડેટ બિપિન પટેલ ગોતાને છતાં ફોર્મ ભરતા આ ચર્ચા હાલ ચારેકોર ચાલી રહી છે. ઇફકોની ચૂંટણીને લઈને ભાજપનું આંતરિક રાજકારણ ગરમ છે અને જયેશ રાદડિયા સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી તો જયેશ રાદડિયા દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવ્યો, ચુપ્પી મૌન સેવવામાં આવ્યું હતું તેમના દ્વારા. બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભર્યું અને ભાજપ સહકારી સેલના વડા બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ સમગ્ર વિવાદ છંછેડાયો છે. ત્યારે વિશ્વની સૌથી મોટી ખેડૂત સહકારી સંસ્થાને લઈને અગત્યના સમાચાર કહી શકાય. ઇફકોની ચૂંટણીને લઈને ભાજપનું આંતરિક રાજકારણ થોડું ગરમાયું હોય એ પ્રકારના દ્રશ્યો હાલ ત્યાંથી સામે આવ્યા. અને આ સાથે ફરી એકવાર બજર વાગ્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. ગુજરાતમાં મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઉમેદવારો પ્રચારમાં બરાબરનું જોર લગાવી રહ્યા છે. તો બીજા તબક્કામાં મતદાન બાદ ગુજરાતમાં કોંગ્રેસ પ્રચંડ પ્રચાર કરશે. ગુજરાત ચૂંટણી રણમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પ્રચાર કરશે. આજે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં સભા ગજવી હતી, જેમાં તેમણે અનંત પટેલને મત આપવા માટે અપીલ કરી હતી. તો બીજી બાજુ ભાજપ પર આકરા પ્રહાર પ્રિયંકા ગાંધીએ પણ કર્યા હતા.
कि इनके लोग कह रहे हैं कि संविधान को बदलेंगे। इस संविधान ने ही आपको अधिकार दिया, तो इसको बदलने का क्या मतलब है? इसको बदलने का एक ही मतलब है बहनों और भाइयों, कि ये लोकतंत्र को और भी दुर्बल बनाना चाहते हैं, कि इस देश की जनता को दुर्बल बनाना चाहते हैं। 10 सालों में उन्होंने ऐसा कोई काम नहीं किया जिससे हमारा लोकतंत्र, जिससे आपके अधिकार, चाहे आदिवासियों के अधिकार हों, चाहे दलितों के अधिकार हों, चाहे किसी आम जनता के अधिकार हों, उनको मजबूत करने का काम नहीं किया है। सिर्फ उनको कमजोर करने का काम किया है। सब परिवार में सब काम कर रहे हैं, चाहे महिला हो पुरुष हो, कहीं ना कहीं से नौकरी तो मिल नहीं रही है, जुगाड़ करके कहीं ना कहीं से कमाई कर लेते हैं, मजदूरी कर लेते हैं, फिर भी पूरा नहीं होता। बेरोजगारी चरम पे है। 45 सालों में सबसे ज्यादा बेरोजगारी आज है हमारे देश में। घोषणा पत्र के बारे में इस बार हमने इसे न्याय पत्र का नाम दिया है। न्याय पत्र का नाम इसलिए दिया है क्योंकि हम देख रहे हैं, जिस तरह से आप देख रहे हैं और आपको अपने जीवन में महसूस हो रहा है कि पिछले 10 सालों से बहुत बड़ी बड़ी बातें की गई हैं, लेकिन आपके जीवन में तरक्की नहीं आई, आपको न्याय नहीं मिला। इसी तरह से राहुल जी, कांग्रेस के नेता, कांग्रेस के हमारे अध्यक्ष महोदय जी खड़गे जी और सब नेता सब देख रहे हैं कि 10 सालों में सिर्फ अन्याय ही अन्याय हुआ है आप सबके साथ। इसीलिए हमने इस बार अपने घोषणा पत्र का नाम ही न्याय पत्र लिखा। जहां जहां हमारी सरकारें हैं, चाहे कर्नाटका में हो, चाहे छत्तीसगढ़ में रही थी, चाहे आज हिमाचल प्रदेश में है, तेलंगाना में है, वहां वहां जो गारंटी हमने चुनाव से पहले दी उनको हम आज पूरा करके दिखा रहे हैं।
અને ફરી એકવાર બઝર વાગ્યો. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરીએ તો પાલનપુર ખાતે અનુસૂચિત જાતિનો સામાજિક સંવાદ યોજાયો. અનુસૂચિત જાતિના પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયા આ સામાજિક સંવાદમાં હાજર રહ્યા. સામાજિક સંવાદ કાર્યક્રમમાં ગૌતમ ગેડિયાનું નિવેદન, કોંગ્રેસ એવું કહે છે કે દલિતોના વોટ અમારા ખિસ્સામાં છે. આ સાથે તેમણે કહ્યું કે આગલા દિવસે ચવાણું આપીશું એટલે મત આપી દેશે. તો ગૌતમ ગેડિયાએ કહ્યું કે સમાજના દીકરા હોવાના નાતે મારું લોહી ઉકળે છે. આ વખતે બાબા સાહેબના સન્માનને મારો મત હોવો જોઈએ તેવું કહ્યું.
કોંગ્રેસ એવું કહે કે દલિતો એ તો અમારી વોટ બેંક છે, એના વોટ તો અમારા ખિસ્સામાં પડ્યા છે, એના વોટ અમારા ખિસ્સામાં પડ્યા છે. અને પછી એવું કહે એ વાક્ય જે છે ને એ સાંભળું છું ને ત્યારે સમાજના દીકરા હોવાના નાતે લોહી ઉકળે છે. અને એ એવું કહે કે બહુ લાંબુ જવાની જરૂર નહીં ભાઈ, આગલા દાડે જઈશું, પાછળ ચવાણું આપશું અને ઓલું આપશું ને એટલે એ લોકો મત આપી દેશે. મારી વિનંતી છે બધા જ લોકોને કે હજી એ તમારી મારી ગણતરી એ પાછળ ચવાણું બોલા બોલા વાળી છે, એના મનમાં છે. ત્યારે આપણે બધાએ વિનંતી કરીને કહેવાનું છે કે હવે આઝાદીના 75 વર્ષે આ દલિતો એ પાછળ ચવાણું વાળા દલિત નથી. મારા બાબા સાહેબને આપેલા સન્માનની સાથે મારો મત હોવો જોઈએ.
અને ગુજરાત ફર્સ્ટનું આ બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને અગત્યના સમાચાર પર નજર કરીએ તો પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રાજકોટમાં ભાજપની બેઠકનો ક્ષત્રિયો દ્વારા વિરોધને પગલે પરસોત્તમ રૂપાલાએ કાર્યક્રમ રદ કર્યો. પ્રદ્યુમન હાઇટ્સ ખાતે રૂપાલાના સમર્થનમાં બેઠક યોજાવાની હતી, જે કાર્યક્રમને રદ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના યુવાનોના ઉગ્ર વિરોધથી આ કાર્યક્રમ રદ કરાયો. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને કચ્છમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ વિરોધ કર્યો. 50 જેટલી મહિલાઓએ પ્રતિક ઉપવાસ પર બેઠી. ધર્મરથ જ્યાં સુધી ફરશે ત્યાં સુધી આંદોલન ચાલુ છે. માધાપરમાં રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓનો વિરોધ છે. જુનાગઢમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. મહિલાઓ દ્વારા ઉપવાસ અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે તેમના દ્વારા નિર્ણય પણ લેવામાં આવ્યો હતો. તો કેન્દ્રીય ગૃહમંત્રી હાલ વડોદરા ખાતે છે અને ભવ્ય રોડ શોનું તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ડોક્ટર હેમાંગ જોશી પણ એમની સાથે ઉપસ્થિત અને કેન્દ્રીય ગૃહમંત્રી ને એક ઝલક મેળવવા માટે સૌ કોઈ લોકો વડોદરાવાસીઓ ત્યાં ઉપસ્થિત થઈ ગયા છે. અલગ અલગ વિધાનસભામાંથી પસાર થઈ અને હાલ રોડ શો તેમનો આ પ્રચંડ રોડ શો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અલગ અલગ જગ્યા પર જઈ અને હાલ વડોદરા તેમણે રોડ શો કર્યો. ભવ્યાતિ ભવ્ય રોડ શો, જે રોડ શોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે ઉપસ્થિત હતા, રંજનબેન તેમની સાથે ઉપસ્થિત હતા અને ડોક્ટર હેમાંગ જોશી એક રથમાં સૌ કોઈ ઉપસ્થિત હતા. કાર્યકરો અને આગેવાનો દ્વારા સતત મહેનત કરવામાં આવી આ રોડ શોને લઈને અને આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદનો આજનો રોડ શો અને જંગી બહુમતી અહીંયા દેખાઈ રહી છે. સાથે જ લોકોનો પણ અભિવાદન તેઓ ઝીલી રહ્યા છે. ચારેય તરફ લોકોનો પ્રેમ છલકાઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ વડોદરામાં છે અને તેમનો વડોદરાનો આ રોડ શો, અમિત શાહના ભવ્ય રોડ શોની શરૂઆત થઈ હતી. પોલીસ બંદોબસ્ત પણ આપ જોઈ રહ્યા છો. આ વડોદરાથી હાલ લાઈવ દ્રશ્યો આવી રહ્યા છે. ચારેય તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે ત્યાં ઉપસ્થિત હોય ત્યારે અહીંયા જે આપ જનમેદની જોઈ રહ્યા છો, ચારેય તરફ લોકોના ટોળે ટોળા દેખાઈ રહ્યા છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન થાય તેને લઈને સુરક્ષાને લઈને પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે અને લોકોનો પ્રેમ દેખાઈ રહ્યો છે, બહોળો પ્રતિસાદ દેખાઈ રહ્યો છે. વડોદરાના દ્રશ્યો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો અને આ ભવ્ય રોડ શોમાં તેમની હાજરી અને સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એમની સાથે ઉપસ્થિત. હેમાંગ જોશીના સમર્થનમાં તેમના દ્વારા પ્રચાર કરવામાં આવ્યો. અને ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. મહેસાણામાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન. ઊંઝાના કરલી ગામે મહેસાણા જિલ્લા ક્ષત્રિય અસ્મિતા સંમેલન. મહેસાણા જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ક્ષત્રિયો અહીંયા ઉપસ્થિત થયા હતા. આ સંમેલનમાં અભિજીતસિંહ બારડ અને યુવરાજસિંહ હાજર રહ્યા. ક્ષત્રિય સમાજના આગેવાનો સંમેલનમાં ઉપસ્થિત.
8મી તારીખે તમે મને એવા મેસેજ કરજો કે તમારું ગામ કરલી, તમારું ગામ આ, તમારું ગામ પેલું. મેસેજ કરજો કે ક્ષત્રિય સમાજનું 90% વોટિંગ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધનું થયું. કરશો કે નહીં કરો? મત એ જ શસ્ત્ર સૂત્ર આપ્યું.
એકો એક ક્ષત્રિયને આ એવું લાગ્યું કે આ વાત બરાબર નથી. તો એકતા છે એ દિલથી થાય છે, એકતા છે એ દિલથી થાય છે. અને ખરેખર હૃદયમાં દરેકને ઘા લાગ્યો છે એટલે આપણે એક થયા છીએ. કોઈ બે ચાર જણાના કહેવાથી કે કોઈના પ્રયાસથી એક આપણે નથી થઈ શક્યા, પણ આપણને દરેકને ચોટ લાગી છે, દરેકને એમ થયું છે કે આ હદ થાય છે, એટલે આપણે એક થયા છે. તમે ટિકિટ કેન્સલ કરો છો કે નહીં એ જ અમારો નિર્ણય ફરજિયાત છે, બાકીના પ્રશ્નો ગૌણ છે. તમે વહીવટ જે પ્રમાણે સરકારમાં કરો છો કે બીજે કરો છો અમે નથી સમજતા. આજે તમે ઉમેદવાર તરીકે આવી વાતો કરો છો ડાઈ ડાઈ, તો તે દી અમે કીધું તું કે ભાઈ તમે આ નહીં કરો તો પક્ષને નુકસાન થશે. તમે જાતે કરીને પક્ષને નુકસાન કરાયું છે, અમારા કારણે નથી થતું. આ બધા યાદ રાખવાનું છે.
આપણી માટે તો 26એ 26 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જે કેન્ડિડેટ છે એ આપણા માટે પરસોત્તમ રૂપાલા જ છે. એટલે આપણે અહીંયા મહેસાણાના પરસોત્તમ રૂપાલાને પણ હરાવવાના જ છે. એટલે મહેસાણામાંથી જે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરતા હોય તેની સામે જે પણ તમને સબળો ઉમેદવાર લાગતો હોય એને તમે ચૂંટીને મોકલશો. એટલે ચોક્કસપણે કહું છું કે અહીંયા તમે જે બટન દબાવશો ને એનો કરંટ એ રાજકોટની સીટ ઉપર જઈને લાગશે.
હવે આપણી પાસે કોઈ વિકલ્પ નતો. આપણા સમાજના તમામ લોકો આક્રોશિત હતા અને ફક્ત પુરુષોત્તમ નહીં પણ હવે બીજેપીના વિરુદ્ધમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સામે આપણો સમાજ આવી ગયો છે.
હવે ક્ષત્રિય સમાજ હજુ તો આંદોલનની હવે શરૂઆત જ કરી રહ્યો છે. હવે આ ઇલેક્શન તો ઠીક છે, જિલ્લા તાલુકા પંચાયત, આવનારી વિધાનસભા કઈ રીતે જીતો છો એ અમારે જોવું છે.
મારી બેન દીકરીઓએ આજે રોડ ઉપર ઉતરવું પડ્યું, એમની પોલીસ અટકાયત થઈ, ધરપકડો થઈ. મારી બેન દીકરીઓએ જોહર કરવા સુધીની તૈયારી બતાવી દીધી. પરંતુ ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોનો હું આભાર માનું છું કે એમણે આ બહેનોને જે રજૂઆત કરી, વિનંતી કરી અને વિશ્વાસ અપાવ્યો કે ક્ષત્રિય સમાજ તમારી અસ્મિતાનું રક્ષણ કરશે. તો વિચાર કરો, એના સાથે સાથે તો હવે આર પારની લડાઈ થઈ જશે કે નહીં?
કે ભાઈ હવે જાગી જવાની જરૂર છે. એમાંથી યુવાનો જાગી જાય. એમાં કાઠિયાવાડના સૌ ક્ષત્રિય સમાજના લોકો જ્યારે આગેવાન થયા અને એમને જ્યારે રાજકોટમાં સંમેલન બોલાવ્યું ત્યારે હવે લાગે છે કે છેક કાશ્મીરથી કન્યાકુમારી સુધી વસેલો આ રાજપૂત સમાજ એ પોતે હવે કંઈક કરી બતાવવા માંગે છે અને આ વખતે એકત્રિત થયા છે. છતાં પણ પોતે અને ચૂંટણીનો સમય છે તેમ પણ છતાં આ સરકાર એના આ ભારતની અંદર જે મોભી બનીને બેઠા છે એવા લોકો કાઢતા નથી. તો આમ દિવસ હોય અથવા ચાલુ દિવસ હોય તો શું તમારા આ જે સંગઠનને મહત્વ આપે ખરા ભાઈ?
અમારી અવગણના થઈ રહી છે. છેલ્લા 20 વર્ષથી સતત અમે જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી રાજપૂતોની અવગણના કરી રહી છે રાજકીય લેવલે. તો અવગણનાનો આક્રોશ છે અને એ આક્રોશ આજે ભારતભરમાં પ્રસરી ચૂક્યો છે.
હવે તમે સામે ને અમે સામે, બાકી અમે ક્યાં તમારી સામે હતા? તમે જાણી જોઈને અમને ઓરમાયું વર્તન કર્યું. હવે બાપુને જે છેડે, હવે બાપુઓ જે પકડી લે કોઈથી છોડે?
बदमिजाज आदमी के बयान के पश्चात क्षत्रियों ने एक मांग की थी भाजपा के शीर्ष नेतृत्व से कि इसको टिकट मत दीजिएगा। एकमात्र मांग थी इस आंदोलन के शुरू होने की। लेकिन सत्ता ने क्षत्रियों के स्वाभिमान को ठोकर पे उड़ा करके उसी रूपाला को यहां टिकट देकर के ये साबित कर दिया कि क्षत्रिय माताओं बहनों की अस्मत पर अभद्र टिप्पणी करने वाला रूपाला उनके लिए महत्वपूर्ण है, क्षत्रिय समाज उनके लिए महत्वपूर्ण है।
તો વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. ક્ષત્રિય આંદોલનનો ચહેરો ગણાતા પદ્મિની બા વિવાદમાં. પતિએ મારામારી કરી ઘર બહાર કાઢી મૂક્યાની ચર્ચા થઈ રહી હતી. આ સમગ્ર ઘટનાને મામલે Gujarat First પર પદ્મિની બાનો ખુલાસો. સંકલન સમિતિ પર પદ્મિની બાના મોટા આરોપો. આવી કોઈ ઘટના નહીં બન્યાનો પદ્મિની બાનો દાવો અને સંકલન સમિતિ મને બદનામ કરવાનો પ્રયાસ કરી રહી છે તેમણે કહ્યું. અને આ સાથે પદ્મિની બાના ખુલાસામાં જયરાજસિંહ ગોંડલનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. તેમણે કહ્યું જયરાજભાઈ ખાનદાનીવાળા છે.
ક્ષત્રિય સમાજના આંદોલનમાં મહત્વની ભૂમિકા ભજવનાર પદ્મિનીબા વાળા છે, તેમને લઈને હવે એક નવા સમાચાર વહેતા થયા છે. આ વિવાદ શું છે અને હકીકત શું છે, આ તમામ બાબતોને લઈને ખુલાસો આપવા માટે અત્યારે પદ્મિનીબા આપણી સાથે છે. બેન, પહેલા તો ખરેખર શું ઘટના બની હતી અને શું હકીકત છે?
ના ભાઈ, એવું કાંઈ થયું જ નથી. અને ઘર હોય ત્યાં તો થોડું ઘણું, પણ એવું કાંઈ થયું જ નથી. મારા મિસ્ટર ખૂબ જ સારા છે. પણ જે અત્યારે જે આ માહોલ ચાલી રહ્યો છે એમાં એવું છે કે હું તો હવે સ્પષ્ટ બોલું જ છું ને હજી તો હું સ્પષ્ટ બોલીશ અને હજી લડાઈ આપીશ. બધાને હું હવે ચીમકી આપું છું, જેટલા વિડીયો વાયરલ કરાવો એટલા કરાવો, જેટલું તમારેથી થતું એટલું કરાવો, પણ પદ્મિની બા છે ને એ મક્કમ છે અને કોઈ દિવસ ઘરે બેસશે નહીં. અત્યારે શું થઈ ગયું છે, જે અમારા આગેવાનો છે અમુક, એ લોકોને પણ ઈર્ષા આવે છે કે પદ્મિની બા આગળ આવવા ન જોઈએ. પદ્મિની બા આજથી નહીં, પદ્મિની બા 10 વર્ષથી હંમેશા બધાને સાચો જ જવાબ આપતા આવ્યા છે. એટલે હું ક્યાંક ને ક્યાંક બધાને નડું જ છું. એટલે થોડોક માહોલ એવો થઈ ગયો છે કે ચારે કોરથી મને માનસિક ફોન પણ આવતા હોય છે કે ભાઈ આ બેનને આવી રીતના આપણે કરીએ તો બેન થોડાક, પણ ના ના, હું બધાને હું હવે આપું છું કે હજી જેટલાથી જેટલું બને એટલું વાયરલ કરતા જ જાઓ. હું બરોબર જ છું, મારા ઘરે જ છું. જી.
શરૂઆતમાં તમે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરતા હતા, સંકલન સમિતિને પણ તમે જે સાચું હતું એ કીધું, તો કોણ આ પછી જ ચાલુ થયું? એટલે સંકલન સમિતિ કરાવે છે?
હવે એ તો જે પણ કરાવતા હશે ને એકે એકને નહીં મૂકું, એકો એકનો જવાબ લઈશ.
તમે વિરોધ તો ઘણા સમયથી કરો છો, પરંતુ જ્યારથી તમે સંકલન સમિતિ વિરુદ્ધ બોલવાનું ચાલુ થયું પછી ચાહે કીર્તિ પટેલ વાળો મામલો હોય કે આ પ્રકારનો આજના જે સમાચાર થયા છે વાયરલ, એટલે શું લાગે છે તમને? કેમ કે તમારા માટે પણ તમે તપાસ કરાવશો જ કે આ કોણ કરી રહ્યું છે?
જી ચોક્કસ, હું બધાયનું પછી એક એકનો વારો લેવાની છું. અને
તો મુદ્દાની વાતમાં આજે તમામ રાજનૈતિક હલચલ પર નજર કરી અને આ સાથે જ વધુ મહત્વના સમાચાર પર નજર કરતા રહીશું. એટલે જ કહીએ છીએ ઇલેક્શન એટલે Gujarat First. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.